નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 10મી સપ્ટેમ્બર એટલે કે આત્મ-હત્યા નિવારણ દિવસ. જ્યાં દર્શકો, તો વાત એટલે કરવી પડે છે કે આજકાલ જે પ્રકારે લોકો આત્મહત્યાના બનાવો જે વધી રહ્યા છે, જ્યાં જુઓ ત્યાં આત્મહત્યાના બનાવો બની રહ્યા છે, ત્યારે આપણી સાથે મનોચિકિત્સક ડોક્ટર ચિરાગ બારોટ આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે વાતચીત કરવાના પ્રયત્નો કરીશું. ડોક્ટર સાહેબ, શું કહેશો, જે પ્રકારે આજે તો આત્મ-હત્યા નિવારણ દિવસ છે, શું પહેલા તો મેસેજ આપશો, કારણ કે જે પ્રકારે હવે જે લોકોમાં આ આત્મહત્યાનો જે બનાવો છે એ વધી રહ્યા છે, શું આમાં શું કહેવા માંગશો?
આત્મ-હત્યા એ કોઈ પણ પ્રશ્નનો ઉકેલ નથી, કોઈ પણ સમસ્યાનું સોલ્યુશન નથી. આત્મહત્યાના વિચારો ક્યારે આવે? જ્યારે માણસ દુઃખી હોય, ડિપ્રેશન હોય. એટલે જેને ડિપ્રેશન કહીએ છીએ આપણે, એનું જે એક્સ્ટ્રીમ સ્ટેપ જે કહેવાય છે તે આત્મ-હત્યા અથવા તો સુસાઇડ હોઈ શકે. તો આત્મ-હત્યા માણસ કેમ કરે છે? તેના ઘણા કારણો છે. એક તો માનસિક રીતે અસ્વસ્થ હોય, ઘણા વખતથી ઉદાસ રહેતો હોય, કોઈ શારીરિક સમસ્યા હોય, આર્થિક સમસ્યા હોય, કાં તો કોઈ માનસિક સમસ્યા હોય. એટલે જે માનસિક બીમારીઓ છે એ એક બાયોસાયકોસોશિયલ મોડલ પર આધારિત હોય છે. બાયોલોજિકલ ફેક્ટર્સ કામ કરતા હોય, સાયકોલોજીકલ ફેક્ટર્સ કામ કરતા હોય અને સોશિયલ ફેક્ટર્સ કામ કરતા હોય. એટલે જો આ ત્રણેય ફેક્ટર્સમાંથી કોઈ એક વસ્તુમાં તકલીફ હોય, એ માણસને આવું દુષ્કર્મ કરવા માટે પ્રેરે છે. હવે આત્મ-હત્યા ના કરે તેના માટે શું કરવું જોઈએ? તો હંમેશા કહેવાય છે કે દુઃખ વહેંચવાથી ઓછું થાય છે. એટલે કોઈ એવો સારો મિત્ર, સગાવાલા, મા બાપ, વાઈફ, બાળકો, એની સાથે તમારે જે પ્રોબ્લેમ્સ છે એને શેર કરતા શીખો. Sharing is caring. Share કરશો એટલે ક્ષણિક તમારું દુઃખ આપોઆપ ઓછું થઈ જશે. અને હા, પ્રોબ્લેમ એવી રીતે શેર કરો કે તમને એ વ્યક્તિ પર ભરોસો હોય કે એનું વાતનું વતેસર નહીં કરે એ વ્યક્તિ. એટલે એવી વ્યક્તિ સાથે શેર કરો જે તમારા પ્રોબ્લેમને સાંભળે, ઉકેલે નહીં તો કંઈ વાંધો નહીં, પણ એટલીસ્ટ સાંભળે તમને. કારણ કે અત્યારે આપણી પાસે સાંભળવાનો સમય નથી, કોઈની પાસે કોઈના માટે સમય નથી. એટલે એવી વ્યક્તિ સાથે શેર કરો કે જે તમને સાંભળે, શાંતિથી સાંભળે, 5 મિનિટ, 10 મિનિટ. તમે ગમે ત્યારે એને ફોન કરો તો ફોન રિસીવ કરે. એટલે આવી કોઈ વ્યક્તિ તમારા જીવનમાં હોવી જોઈએ. ના હોય તો અમે મનોચિકિત્સક તો છે જ, કોઈ સાયકેટ્રિસ્ટની સલાહ લો અને ચોક્કસ આત્મહત્યાથી દૂર રહો, કારણ કે એ કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન નથી.
ડોક્ટર સાહેબ, ખૂબ સારી વાત કરી કે તમે જે પ્રકારે આ આત્મ-હત્યા કોઈ પ્રશ્નનું સોલ્યુશન નથી, પરંતુ લોકો ચલો પહેલા તો એક વ્યક્તિ આત્મ-હત્યા કરતું, હવે તો સામૂહિક આત્મ-હત્યા થવા માંડી છે સાહેબ, એટલે એમાં સૌથી મોટું કયું ફેક્ટર કામ કરતું હોય છે?
અમારા સબ્જેક્ટમાં એક ડિસઓર્ડર છે, શેર્ડ સાયકોટિક ડિસઓર્ડર. એટલે એવું કહેવાય છે કે ઘરના એક મોભી, એક વડીલ જો કોઈક માનસિક બીમારી કે કોઈક એક મનોવ્યથાથી પીડાતો હોય તો એ જ બીમારીની ઇન્ફ્લુઅન્સ ઘરના બીજા બધા સભ્યો પર થતી હોય છે. વર્તા આપણામાં જે આપણું જે સામાજિક માળખું છે એવું છે કે જે વડીલ ઘરનું કરે તે બરાબર. એટલે આપણે દિલ્હીના બુરારી કાંડમાં પણ જોયું હતું, એ લોકો ઇન્વેસ્ટિગેટ કર્યું ને બધી ખબર પડી ત્યારે ઘરનો એક વ્યક્તિ માનસિક બીમારીથી, જે મેં તમને કીધું સેડ સાયકોટિક ડિસઓર્ડર, એનાથી પીડાતો હતો અને એણે બધાને ઇન્ફ્લુઅન્સ કરીને એક સાથે સુસાઇડ કર્યું. એટલે જે માસ સુસાઇડ કે આખા આખા ફેમિલી જે સુસાઇડ કરે છે એમાં કોઈ પણ એક વ્યક્તિનો જ વાંક હોય છે. બાળકો તો બિચારા નિર્દોષ હોય છે, એને દુનિયાદારીની ખબર પડતી નથી હોતી, પણ વડીલો કે એમ એ લોકો બિચારા કરતા હોય છે. અને તેમને તો ખ્યાલ પણ નથી હોતો કે પપ્પા જે જ્યુસ આપે છે કે મમ્મી જે જ્યુસ આપે છે એમાં ઝેર છે કે ખાલી જ્યુસ છે, એ તો બિચારા નિર્દોષ બાળકો હોય છે. એટલે કોઈ પણ એક મોભી જે હોય છે તે માનસિક વ્યથાથી, માનસિક બીમારીથી પીડાતો હોય છે.
ડોક્ટર સાહેબ, વાત કરીએ તો જે પ્રકારે તમે કહો છો કે બાળકો તો નિર્દોષ હોય, પરંતુ જ્યારે સમજદાર બાળકો બી હોય છે ત્યારે એવી પરિસ્થિતિમાં બાળકો પણ એક મહત્વનો ભાગ ભજવી શકે છે ને?
હા, એટલે મેં તમને કીધું એમ ઘરના જે વડીલની જે માનસિકતા હોય છે, જે વિચારવાની શક્તિ હોય છે અથવા તો જે એના જે થોટ્સ હોય છે એનું જ પ્રતિબિંબ ઘરના બીજા સભ્યો પર પડતું હોય છે અને મહદ અંશે તે લોકો પણ તેવું જ વિચારતા હોય છે. અને બાળકો અમુક ઉંમર સુધી તો 100% ડિપેન્ડન્ટ હોય છે, એટલે એમને એવી રીતે અમારા ભાષામાં જેને બ્રેઇન વોશિંગ કહેવાય છે અથવા તો કોઅર્શન કહેવાય છે, એટલે બાળકોનું એટલું બધું બ્રેઇન વોશ થઈ જતું હોય છે કે એ લોકો એવું જ વિચારે કે આના સિવાય બીજો કોઈ ઉપાય જ નથી, આગળ કોઈ રસ્તો જ નથી. એટલે એમને એવું બતાવવામાં આવે છે કે બસ આ જ એક રસ્તો છે, એટલે એ લોકો આનાકાની પણ નથી કરી શકતા. અને આપણું જે સામાજિક માળખું છે તે પણ એવું જ છે કે વડીલ કે તે બરાબર.
સર, જો આ વાત કરીએ પરિવારમાં જ્યારે લોકો સામૂહિક આત્મહત્યા કરતા હોય છે તો એમાં સૌથી મોટું પરિબળ કયું કામ કરતું હશે? માનો છે કે આર્થિક જે સંકળામણ હોય છે કે પછી અન્ય કોઈ પરિબળ કામ કરે?
અત્યાર સુધીના જે પણ સામૂહિક આત્મહત્યાના કેસો બન્યા છે તેમાં બહાર તો જે કારણ આવ્યું છે તે આર્થિક સમસ્યા જ બહાર આવી છે. એટલે આર્થિક સમસ્યા ઘણા ઘણા લોકોને જે સામૂહિક આત્મહત્યા છે એની પાછળનું કારણ હોય છે, પણ એ પણ સમસ્યાનો ઉકેલ છે. કોઈ પણ માણસના જીવનમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવતા જ હોય છે. આપણે મોટા મોટા હસ્તીઓની વાત કરીએ તો શ્રી અમિતાભ બચ્ચન, જેનું આખી કંપની દેવામાં ડૂબી ગઈ હતી, તે એક ફિનિક્સ પક્ષીની જેમ પાછા એકદમ એક્ટિવ થઈને એકદમ પાછા અત્યારે બહુ સમૃદ્ધિ ભોગવી રહ્યા છે. પણ હા, એના માટે મહેનત કરવી પડે, પોતાના જાત પર વિશ્વાસ રાખવો પડે અને ઉપરવાળા પર વિશ્વાસ રાખવો પડે.
સર, હવે આત્મ-હત્યા નિવારણ દિવસ છે તો આજે શું મેસેજ આપશો? આને રોકવા માટે શું પ્રયત્ન કરી શકાય?
પેલું બ્રિટાનિયા બિસ્કિટવાળાની કેચલાઇન હતી કે "Eat healthy, think better." એટલે હંમેશા સારું ખાઓ, સારા વિચાર રાખો, સારું વર્તન રાખો, સમાજને કંઈક તમે મદદરૂપ થઈ શકો, સમાજને નડતરરૂપ ના થઈ શકો. જો આવો અભિગમ રાખશો તો કોઈ પણ પ્રકારની માનસિક બીમારીથી દૂર રહેશો. માનસિક બીમારીથી દૂર રહેશો તો આત્મહત્યાના વિચાર પણ ઓછા આવશે અને જો આવતા હોય તો એની યોગ્ય સલાહ, સારવાર લેવી જોઈએ.
સર, છેલ્લો સવાલ છે મારો. સૌથી મોટો પ્રશ્ન આમાં ક્રોધ હોય છે. માણસને ક્રોધ બધું જ કરાવી દેતો હોય છે, તો એને રોકવા માટે શું પ્રયત્ન થશે?
એટલે આપણે જેને ઇમોશન્સ કહીએ છીએ અથવા તો લાગણીઓ કહીએ છીએ, એમાં સૌથી જે ખરાબમાં ખરાબ ઇમોશન છે એ છે એંગર, ક્રોધ. ક્રોધ ન કરવાનું કરાવતું હોય છે. એટલે તમે કીધું એમ, જો ક્રોધને આપણે ક્ષણિક કાબુમાં લઈ લઈશું તો આ બધી સમસ્યાઓથી આપણે 100% દૂર રહીશું.
બિલકુલ, તો આ હતા ડોક્ટર ચિરાગ બારોટ અને તેઓનું સ્પષ્ટ માનવું છે કે ક્રોધ અને જે કંઈ તમારા માનસિકના મનમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે તમારા પરિવાર, તમારા મિત્રો, એક એવો મિત્ર પણ બનાવવો જરૂરી છે કે આપણા દુઃખમાં તે સહભાગી થાય ને આપણું દુઃખ દૂર થઈ શકે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.